નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર છ બે હજાર ચોવીસ ને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો તેના પર એક નજર મારી તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખજો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે.
તો આગળ છે ઊંઝા, તારીખ તેર છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે પંદરસો વીસથી ઓગણીસો પચાસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે બારસો પચાસ અને ઊંચો ભાવ છે ત્રણ હજાર ચાલીસ. પછી છે વરિયાળી, જે છે નવસો પચાસથી સત્તાવનસો ચાલીસ. અને આગળ છે જીરું, જે છે એકતાલીસોથી છ હજાર એંસી. અજમો, જેનો નીચો ભાવ છે અગિયારસો અને ઊંચો ભાવ છે ત્રણ હજાર નેવું. તલ સફેદ, જે છે ઓગણીસોથી છવ્વીસો બેતાલીસ. અને આગળ છે હવે છેલ્લે તે છે રાયડો, જે છે એક હજાર છપ્પનથી અગિયારસો સાસઠ. પછી છે મેથી, જે છે બારસો પંચોતેરથી બારસો પંચોતેર.